દ્વારા તેના વિસ્તાર માટેનું ભારતીય જનતા પાર્ટીનું ચૂંટણી કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સાંસદ નારણભાઈ કાછડિયા, ઉમેદવાર ભરતભાઈ સુતરિયા, લોકસભા વિસ્તારના સંયોજક પુનાભાઈ ગજેરા સહિતના ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ તથા લીલીયા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
સાવરકુંડલા વિધાનસભા ક્ષેત્રનું મધ્યસ્થ કાર્યાલય લોકસભાની ચૂંટણી અમરેલીને લઈને આજે એમનું ઉદ્ઘાટન કર્યું છે. અમારા માનનીય સાંસદ નારણભાઈ કાછડિયા, ઉમેદવાર ભરતભાઈ સુતરિયા, ધારી વિસ્તારના અમારા ધારાસભ્ય ભાઈ શ્રી જેવીભાઈ કાકડિયા, તમામ પદાધિકારીઓ, તાલુકા પંચાયતના બંને તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખશ્રી, અમારા ત્રણે ત્રણ મંડળના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, સંગઠનના લોકોને ચૂંટાયેલા પ્રતિનિધિઓની રૂબરૂમાં આ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કર્યું છે. સાંજના સમયે બરાબર આઠ વાગે અહીંયા હનુમાન ચાલીસાનો પાઠ અને સત્યનારાયણની કથા છે. આજથી આ કાર્યક્રમ આ કાર્યાલય કાર્યકર્તાઓ માટે, જનતા માટે, ચૂંટણી કાર્યાલયની વ્યવસ્થા માટે આ કાર્યાલય આજથી અમે ખુલ્લું મૂક્યું છે.
લોકસભાની ચૂંટણી પ્રચાર અર્થે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કચ્છની મુલાકાત.